ચાલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય અંબે, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં. તો ભાઈ જો સવાર સવારની અંદર આજ તો રવિવાર છે, જો કે રજાનું તો કહેવાય નહીં કારણ કે વેકેશન જ ચાલુ છે. સવાર સવારમાં જો આ ભાઈ નાતા નતા ને, એટલે મેં કીધું ચલો હું તને બહાર લઈ જાઉં, એટલે ભાઈ ફટાફટ નહીં લીધું છે અને તૈયાર થઈ ગયા માથું ધોઈ.
માથું ધોઈ નહીં લીધું.
અને પેલી જમકુડી અમારે શું કરે છે? ચુડેલ બનાવી,
ના, ફ્રોક બનાવી.
ફ્રોક બનાવી. ઓકે ઓકે. તો અહીં ભાઈ મમ્મી બેસી ગયા છે, એનો વાળ બહુ મોટા છે એટલે ઓઢાવવા માટે.
કેમ પડી ગયા છે હિંચકોમાં?
હિંચકોમ પડી ગયા છે?
હા, પડી ગયો તો.
અચ્છા, તું પડી ગયો તો?
અમારો બર્થડે છે.
કાલે અસકામથી પડી ગયા હતા, તે માટી માટી કરી હતી મોથામાં,
ઓકે,
હા,
એટલે
પછી
પછી વાતો કરતા હતા, કાવ્યાની બર્થડે છે.
એવું વાતો કરતા કરતા પડી ગયો.
પડી ગયો. કાલે બર્થડે આવે છે એમ કે મારી દીદીની બર્થડે કાલે આવે છે, એમ કરતા કરતા પગ ધકાયા ને તે પડ્યા ઊંધા.
ઓ, એટલે આજે માથું જોયું.
તે માથામાં.
પેલા સુધી બે પડી ગઈ હતી હિંચકોમાં,
ઓકે,
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી માં.
પછી અથાણો પર.
બધાને સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં. ચલો ભાઈ, અમે બધા સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને મહેમાન આવે છે.
આજે ફૂલ લોટમાં મહેમાન આવવાના છે.
આજે મહેમાન આવે છે તે દાળ બાટી બની રહી છે. જેને દાળ બાટી ખાવી હોય એ અમારા ઘેર મહેમાન ગતિ આવી જજો.
હમ હમ એ આવી જાઓ. આજે ફૂલ લોટમાં મહેમાન છે, સવારથી લઈને હમણાં ચાલુ થઈ જશે તો છેક સાંજ સુધી, ગાડા રાત રોકાય બી ખરા.
જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં. તો સવાર સવારમાં હજુ તમારે નાસ્તો બાકી છે, નાસ્તો પછી કરશું. પહેલા દાળ બાજુમાં બાફવા મૂકી દઉં, એટલે દાળ બફાતી થાય, પછી એની બધી વસ્તુ સમારવાની છે, લોટ બાંધીને બાટી તૈયાર કરવાની છે.
હમ દાલ બાટી બનાવે એટલે અત્યારે મહેમાન આવે છે અમદાવાદ વાળા,
મહેમાન અમદાવાદ વાળા આવે છે, કડી વાળા આવે છે અને ઘાટ આવે તો ગણપતપુરા વાળા બી આવે.
પછી કડી વાળા, તો તો ભાઈ ગણપત દાદાનું મંદિર ખરું ને કોટ, ત્યાંથી બી મહેમાન આવવાના છે.
હમ
લગ્ન છે એટલે એટલે કદાચ રોકાય બી ખરા મે બી.
મેં બી આવે બપોરે આવે જવા નથી એટલા માટે ફટાફટ પતાવી દઈએ કામ.
હમ બાજુમાં જીતુ કાકાને ઘર ખાલી કરાવી દેજો કે ભાઈ આ હોલમાં એસી ચાલુ કરજો, અમારે મહેમાન ઊંઘવાના છે.
આજે એ નહીં આવી જાય, આજે એ લોકો નહીં આવી જાય થાકા થાકા.
હા બસ, એટલે આવી જાય અંદર ઊંઘે, એમાં આપણો એ રે અંદર ઊંઘે, આપણે એમને હોલમાં ઊંઘાડી દેવાના.
હા હા, તે કહેજો તમે હમણાં એટલે કહેજો જીતુભાઈ, આ તમે આજનો દાડો રોકાઈ ફોન જ કરજો કે આજનો દાડો વિજાપુર જ રોકાઈ જજો, અને હેતલબાઈને કે આજનો દાડો બોમ્બે રોકાઈ જજો.
હમ એવું. હમ બોમ્બે રોકાઈ જજો.
અને આજે અમે ઘર લઈએ તમારું ભાડે.
હા ચલો ત્યારે આપણે આટલો દૂધની થેલીઓ લેતા આવીએ તને ચા મૂકવા માટે.
લેતા આવો, હું ત્યાં મારો નાસ્તો બાકી છે તો કરી લો.
ઓકે, ચલો ભાઈ જમવા માટે. જો અમારે ચીડિયાઘર પાછું આવી ગયું છે અને આ મહેમાન સવારે અમે બૂમો પાડતા હતા કે ભાઈ અમારે મહેમાન આવવાના છે, એટલે જો એ એક આવી ગયા છે, હજી બીજા હા ઘરના ઘરના મહેમાન એમ.
આમ મહેમાન કહેવાય, આમ ઘરના મહેમાન, ઘરના ફેમિલી મેમ્બર.
અને મસ્ત મજાની બનાવી છે દાલ બાટી, પણ અમારા મહેમાન આવ્યા કે દાલ બાટી ખાતા જ નથી. જો દાલ બાટી બને ને તો એ ગેસ અને ચટણી હોય છે, ચટણી.
એમના માટે સરસ બનાવે તો મને ભાવતી નથી.
તો જમવાનો ટાઈમ થઈ ગયો, લેટ પડી ગયા છે, પણ જમી લઈએ મસ્ત મજાનું દાલ બાટી.
રુદ્રા ઊંઘી છે તું?
તો કે અમારા ચિડિયાઘરમાં જો એક મેમ્બર વધ્યું છે. પેલા બે તો જતા રહ્યા અને માસી આ આના ઘેર ગયા હતા, એની માસીની બેબી છે આ, એટલે આના ઘેર ગયા હતા ને તો પાછા આજે આવી ગયા છે અને ચિડિયાઘર જો ભરાઈ ગયું.
પાછી એક ચીડિયા વાદી, ચાર ચીડિયામાં પાંચમી ચીડિયા.
એક ચિડિયા વધી, ચારમાંથી પાંચ થયા છે. એટલે આ જો અમારા આના આના છે ને એની માસીની છોકરી છે ને એની બેન બહુ જ ગમે છે.
ના, કઈ કવાતો હતો.
નહીં ગમતી તને? મનુ ગમે છે કે નહીં ગમતી?
કવાતો.
મનુ ગમે છે કે નથી ગમતી? મનુ કે મનસ્વી?
ગમચ ગમચ.
હે એનું નામ મનુ કે મનસ્વી?
મનો.
મનસ્વી નહીં તો પિંકી માસી મનસ્વી કે છે એના. એનું પુસ્તક તારું નામ શું છે, મનુ કે મનસ્વી?
હું તો મનુ જ કઈ કઈ દે, હું તો મનુ જ કઈ.
હા,
રમે.
એનો પૂછતો તાર.
કરે અમે
હા રમો.
તો આમ ચોરી ચંપા ચોરી ગરમ મસાલા પાણી પૂરી.
બોલ. આમ ચોળી ચંપા ચોળી ગરમ મસાલા પાણી પૂરી.
એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ઓકે, સ્ટેચ્યુ.
ના ના અંબે
માત કી જય.
બાકી છે. એક દો
એક એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર.
જીજાજી કે તો
જી કભી ઉપર કભી નીચે કભી આગે કભી નીચે.
એ શું જોવો છો તું? શું જોવો છે ત્યાં તું?
તું ટ્રેક્ટર બોલે એટલે ટ્રેક્ટર જોવો છે.
ઓકે, તો ભાઈ અમારા ઘરમાં હવે મહેમાન હાલ જ્યાં છે બધા આવેલા અને હવા બધા ફ્રી પડે એટલે
ટ્રેક્ટર ટ્રેક્ટર
કલ હું છે?
કાલ શું છે? કાલ શું છે?
કાર મારો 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 મારો
મારો બર્થડે છે. ના, મારો બર્થડે છે. ના ના, મારો બર્થડે છે. ના ના, મારો બર્થડે છે. ના, મારો છે.
તો ગાઈઝ કાલે અમારા
મારો.
ના, મારો છે.
ચીડિયાનો બર્થડે છે.
ના, કયા માટે છે?
કાવ્યનો છે? ઓકે.
ના, મારો બર્થડે.
કા કાવ્યાનો બર્થડે છે ને, તે કેક લાવવાની છે ને, રિદ્ધિબેને ઓર્ડર આપી દો, તે કેક આવે ને એ બધી કેક મારી એકલીને જ ખાવાની છે, કોઈને નહીં ખાવા.
હા કે છે
નહીં
ના,
આ
ખાવાની.
હું કહું છું, હું કહું છું, હું કોઈને નહીં આપું,
આ નિશાન નહીં આપવાની.
પેલા હું નહીં ખાઈ. ના ના ના.
કોઈને નહીં મળે હોય એમાંથી આટલો કટકો કોઈ નહીં મળે.
બોલો.
હું જ ખાઈ છે બધી.
ઉતારા એનો એમ એમ.
ઓકે બા, તારે તો થોડીક જ મળે, અમે બધા ખાવાની સારી ઓવા
અથાણું એવું કહેતો હતો? હા તો અથાણું અથાણું ખાવાની જ છે ને.
એટલે કીધું. હા,
થોડીક કેટલી હાલવાની?
આટલું બધું ના ખાવાનું, બધું થોડીક જ ખાવાની કે
ચમ આટલી બધી ના ખાવ?
થોડીક જ હાલવાની, થોડીક હાલવાની ને બાના.
આમાં બધા નહીં ખાવાની.
એ એ એ બાકી બધા હું ખાઈએ.
બાકી બધી કોણ ખાશે? બર્થડે હોય તો ના ખાય, જેનો બર્થડે હોય ને કેક ના ખાય.
આમ તો કેક ખાવાની જ ના હોય.
એ ભૂખી મારા.
હા
અરે, કેક નહીં ખાવાની.
અથર્વ પેલો કોન કાઢીને હાથમાં આલી દેશે. શું કે
હાજી વાત છે, મારે કોણ તો લઈ જતો હો.
આટલું બધું નહીં ખાવાનું.
ચમ આટલું બધું નહીં ખાવાનું? તા તા કોણ ના ખા, કોણ ખાય?
એટલે
દાંત પડી જાય, દાંત પડી જાય.
કેક પડી જાય.
આ કે આવડી મોટી કેક મંગાવવાની છે બે કિલોની, બધી મૂસ થઈ જાય.
લે.
તા કોણ ખા?
જા કેક આઈ. આ કેક આઈ.
આ
કેક કોણ ખાશે?
ચલો બધા.
બધા તો
ધીમે.
બધાને થોડી થોડી આપવાની.
હા.
ઓકે, હા તો
ધીમે કરના. હા, બસ.
એ one two three four five six seven eight eight nine nine ten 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 જ ખાવાની છે.
okay. પછી રુદ્રાક્ષ રહી ગયો. Okay, nine ten ટેન જ ખાવાની ને? ઓકે, હા.
હા, બાકી મિન્ટન માસે બોલાવવાની છે.
મિત્તલ માસી નહીં બોલાવાની? હા, અને રિદ્ધિ આંટીને બોલાવો ને.
હમ રેનસિંગ બોલાવાની.
બોલવાની.
હા, જો મિત્તલ મિત્તલ માસી કહેવાનું, રિદ્ધિને રિદ્ધિ આંટી કહેવાનું.
હા. અને તાર ફ્રેન્ડનું નામ શું હોય? અ, હનીશા.
એ મેં ચાલુ કરી છે.
હરનિશાન બોલાવાની. બોલાવવાની નહીં મારો.
ઓકે, હા. તને કેક આવે મને બોલાવજે.
સ્કૂલથી આવે ફ્રેન્ડ આવે.
હો, કેક આવે બોલાવજે મને.
હા. હમ.